આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હેલો,
હાલો,
નમસ્તે સાહેબ.
નમસ્તે.
સાહેબ શાંતિ છે?
હો.
તો સાહેબ ગુજરાતના હતા આપણે?
હમ.
કઈ બાજુના?
અમરેલી.
હું સાહેબ બનાસકાંઠા, શિવર તાલુકોમાં.
બનાસકાંઠા.
ઓ સર, બનાસકાંઠા.
હા, શું નામ તમારું?
મને સુરેશભાઈ સાહેબ.
સુરેશભાઈ, બોલો બોલો સુરેશભાઈ.
સાહેબ મેં લગ્ન માટે સાહેબ તમને કીધું એટલા માટે.
લગ્ન માટે ફોન કર્યો છે?
ના સાહેબ, મેં મેં નામ નામ લખ્યું મારું નામ ઓર બધું ભેજ્યું હતું મેં તમને ડેટા, બાયોડેટા.
એટલે યુટ્યુબમાં મેલ્યું છે આપણે?
હા, યુટ્યુબ સર ને મેં
ક્યારે મેલાવ્યું?
મેં સર આપણે એમ નહીં કર્યું સર, મેં વોટ્સએપ પર ભેજ્યું હતું આપણે.
વોટ્સએપ પર મોકલો તો ન મેળો ને, યુટ્યુબમાં મેલવું હોય તમારે વિગત આપવી પડે, ફોટો મોકલવો પડે.
એમ સર એવું કરવું પડે?
તો તો જ થાય ને, નહીં તો થોડું થાય.
તમે તેમાં મિલી છે તેમાં.
એમના મેલો તો કાંઈ નહીં થાય. બરાબર ને?
હે સાહેબ.
હા, તમે એમના મને ફોટા મોકલી રાખો કે પેલું કરાવો તો મને તો ખબર ન હોય હું કામ ફોટો મોકલો છે તમારે.
હા સાહેબ, અમારા સમાજમાં તમને ખબર છે, અમારા સમાજ ખૂબ કાઠું સાહેબ, ચૌધરીનો સાહેબ.
હમ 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 હમ.
કેટલા રૂપિયા લે ખબર છે? અમારા સમાજ ખૂબ લેવા મળ્યા.
હે,
એ વીસ પચીસ પચીસ લાખ.
ક્યાં સમાજમાં?
અમારા આંજણા ચૌધરી સમાજ.
ચૌધરી સમાજમાં?
હું કવિ છે ને મારા
એટલે લગ્ન કરવા એટલે દીકરી વાળા તમારીથી વીસ વીસ પચીસ પચીસ લાખ લે એમ?
પેલું કારણ હગાઈ એટલે પૈસા વીસ વીસ પચીસ લાખ આલવા પડે, પછી બોગરાના અલગ પૈસા.
હું વાત કરો, હગાઈ કરે એટલે કેટલા દેવાના?
પચીસ પચીસ લાખ, ત્રીસ લાખ, વીસ લાખ.
એટલે છોકરા વાળા એ વીસ પચીસ લાખ આપવાના પેલા
હા, પેલા આલવા પડે.
દીકરી વાળાને, ત્યારે હગાઈ થાય.
હા,
હા,
કોણ સાહેબ સૂર્ય તમારા સમાજમાં સૂર્ય તો બેસવા મળે એમ કોણ?
અને અને પછી પછી લગ્ન થાય ત્યારે
લગ્ન થાય પાસે ખાલી બોગરાના પૈસા અલગ હોય, બોગરા કરાવવા પડે.
બોકડા
બોગરા બોગરા કરાવે ને ઘરણા.
ઘરે? અચ્છા, ઘરેણા. હા, મેં કીધું બોકડા.
એ ના બોકડા સાહેબ, ઘરણા કરાવે એ હાથ એ હાથ નવ લાખ ઈ થઈ.
મેં કીધું બોકડા. અચ્છા, સાત આઠ લાખ ના ઘરેણા લઈ દેવાના.
કોણ ચાલી પડે.
એટલે પાંત્રીસ ચાલીસ બીજા પાંચ લાખ બીજો, એટલે ચાલીસ લાખ ની એક બાઈ આવે તમારે.
હા સાહેબ, ખૂબ કાઠું છે હું મારે.
તો તો ગરીબ માણસ પરણી જ ન ને.
હા, ગરીબ સાહેબ ના એક ભાઈને લાવી મારે તો મારે સારું તાર તરીકે થઈ ગયું, હું પોરે સાહેબ કોણ હું બાજી છું હવે.
એટલે તમારે એક ભાઈ નું થઈ ગયું છે એમ?
એમને સાહેબ તાર શું કે તાર તો નથી આટલું બધું
હમ હમ પણ હવે હવે વધી ગયું.
તો સારું હતું, હવે ત્યાં થઈ ગયું.
તમારું કયું ગામ કયું કીધું?
મારા સાહેબ કામ નાનોટા કોમ થઈ શિવ લોકો.
કયું કયું?
નાનોટા નાનોટા
નાણંતા.
સાલમોર કંટ્રોલ બાજુ
હા હા હા.
ખીમણા આવે, ખોડા આવે.
હમ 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 તાલુકો કયો?
ભાઈ તાલુકો કાંકરેજ.
કાંકરેજ. હા હા, બરાબર બરાબર. અને ચૌધરી સમાજમાંથી એમ ને?
હા, ચોરી સમાજ.
એટલે ભાઈ, એક ભાઈનું થઈ ગયું છે.
એ હિસાબ થઈ ગયો હતો ભાઈ, વાંધો હા હા હતો નોન હતા, હગી થઈ ગયું કોણ કરી પડી હતી.
છે કેટલા ભાઈઓ છો તમે?
આમ બે પૈસા.
બે ભાઈ, મોટાનું થઈ ગયું એમ ને?
હમ.
તમારી કેટલી ઉંમર થઈ?
મારા સાહેબ કોણ હશે અઠ્યાવીસ.
અઠ્યાવીસ. તમારું આખું નામ શું?
મારું નામ સુરેશભાઈ
સુરેશભાઈ
ભગવાનભાઈ.
સુરેશભાઈ ભગવાનભાઈ ચૌધરી.
હા, ચૌધરી.
ચૌધરી એટલે આમ ચૌધરી એટલે પટેલ આવે, કોળી આવે, કઈ ટેવ ચૌધરી?
પટેલ પટેલ આજના ચૌધરી, આજના ચૌધરી પટેલ, આજના ચૌધરી આવે ને આપણે.
પટેલ કે હા પટેલ કે આમ અનુજાતિ નહીં ને? અરે જનજાતિ નહીં, આદિવાસી નહીં?
ના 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 આદિવાસી નથી.
ઠીક, પટેલ ચૌધરી પટેલ. હા,
પટેલ આજના આજના ચૌધરી પટેલ આમાં આવ્યો.
આંગણા ચૌધરી. હા હા ઠીક. તમે આમ કામ શું કરો છો?
પછી સાહેબ ખેતીવાડી છે,
ખેતીવાડી છે. હા હા હા.
પશુપાલન છે ને સાહેબ, ભણવાનું કોને અમુક ફોર્મ ભરું છું, તૈયારી કરું છું એટલા માટે.
એમ કેટલા કેટલા સુધી ભણ્યા છો?
ભણવા પટી ગયું, ગ્રેજ્યુએશન ક્લિયર, ગ્રેજ્યુએટ કર્યું સાહેબ, ટીવાય બીએ,
હેમાં હેમાં ગ્રેજ્યુએશન કર્યું છે?
ટીવાય બી બીકોમ કર્યું, બીએ ટીવાય બીએ.
ટીવાય બીકોમ કર્યું. હા હા હા. આમ તમારા કેટલા ટકા કેટલા છે ટીવાયમાં?
સાહેબ મારે એકસઠ છે કોણ સાઠ ને એક,
એકસઠ ટકા. બારમામાં કેટલા હતા?
બારમાં મારે હતા બોતેર.
બોતેર. અને એસએસસીમાં?
સાહેબ દહમ ફેલ થઈ ગયો એક એક વિષયમાં, તેમાં
અચ્છા, એસએસસી ફેલ થયા હતા.
એક એક વિષયમાં ઇંગ્લિશ નથી ફાવતું, અંગ્રેજી ઉડી ગયો તેમાં.
પછી પાછું ફરીને હિન્દી રાખીને આપી પરીક્ષા?
ફેર ફેર પરીક્ષા પાસ થઈ ગયો બસ.
એટલે હિન્દી રાખીને આપ્યું કે ઇંગ્લિશ ઇંગ્લિશ રાખ્યું હતું?
સાહેબ ઇંગ્લિશ ઇંગ્લિશ વળી આલી.
ઠીક, વળી પાછી મહેનત કરીને થઈ ગયા એમ ને?
હા, થઈ ગયો હોય સાહેબ.
અત્યારે આ બીકોમ છે એટલે એ તો બરાબર, કોમર્સમાં બીજું કઈ આવે નહીં.
સાહેબ કેમ સાહેબ મારું ખેતીવાડી છે, પશુપાલન છે,
હમ. હા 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 હા.
બોર છે એમ.
હમ ખેતી કેટલી છે તમારે?
અમારે સાહેબ મારા કાકાને સો ભાઈ છે ને, પાંચસો ભાઈ, એટલે ભાગમાં કોણ છ છ વીઘા છે.
છ છ વીઘા એટલે છ તમારા બે ભાઈઓના ખાતા આવી એમ?
ત્રણ ત્રણ વીઘા બી ભાઈને મારે આવે
એટલે તમારે ત્રણ વીઘા આવે ને? હું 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 વાવ્યું છે આ વખતે?
હોય સાહેબ, ત્રણ ત્રણ. હે અત્યારે સાહેબ બટાકા, આલુ બટાકા આવે ને આપણે બટાકા વાવે તો તે બે બે વીઘમ, બીજું બધું છે ખાસ ઢોરો માટે.
બટેટા વાવ્યા છે? હમ હમ. એટલે આમ બટેટા છે એ ક્યારે વાવવાના, ક્યારે હોય? ચોમાસામાં વાવવાના હોય?
ના સાહેબ હવે આ પંદર તારીખ ને પંદર ડિસેમ્બર.
અચ્છા, અત્યારે વાવ્યા,
હા વાહ હા તૈયાર થયો સાહેબ, ઉગા મળ્યા તો કોણ આ તો નિહારવા મળ્યો
ઉગવા મળ્યા. માની લો કે અત્યારે તમે વાવો ડિસેમ્બર અત્યારે, તો પાક પાકે ક્યારે એ બટેટા?
એ સાહેબ કોણ આ બે મહિના પાઈ દે ત્યાં ત્યાં ત્રણ મહિનામાં.
મહિનામાં પાકે એમ ને? આમ કેટલા વીઘે કેટલા ઉતરતા છે?
હમ હમ એ સાહેબ અમે પેલા સાહેબ આયા હતા, પેલા પેલા હતો તેમાં.
પેલા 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 વાવ્યા એમ?
હા પેલા પેલા આયા અમે તેમાં.
એમ નહીં તોય આમ તમને ખ્યાલ તો હશે ને કે વીઘા એટલા ઉતરે એમ?
એ સાહેબ હજી ખબર નહીં મને, હજી વાહ ઉતરી છે.
એમ નામ સાહસ કરી લીધું.
તો કે સાહેબ આપણે એક લાખનો ખર્ચો કરો ને તો આપણે બે લાખ મળી એમ,
હમ હમ. બરાબર બરાબર.
એવું ટાઈપ. કોઈ ખાતર પાણી દવા.
એમ નહીં, એ તો તમે અત્યારે વાવ્યા, માની લો કે અત્યાર સુધી કઈ ખેતી હતી? ચોમાસામાં શું વાવ્યું હતું?
સમય સાથે મગફળી કરી તમે.
મગફળી કરી હતી. મગફળી કેટલી થઈ?
મગફળી છે મારી છે કોણ ચોત્રીસ બોરી ત્રણ ચાર નવ
ચોત્રી બોરી. એટલે બોરી એટલે
બોરી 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 આવે ને મોટો બોરો.
એટલે અઢી અઢી મણ, બે મણની,
હા ત્રણ મણ બે અઢી મણ હમણાં કોણ એ સાહેબ કોણ આઠ હજારની છે મગફળી, આઠ બાસઠ હજારની.
ત્રણ મણ, અઢી મણ હમાય. હા, બાસઠ હજારની મગફળી થઈ એમ?
હમ
એ તમારી એકલાની જ?
અમારે સાહેબ બધા એકલા અલગ.
અલગ અલગ છે એમ ને બધાનું?
હમ.
બીજું આમ બીજું શું કામ કરો છો?
બીજી ખેતીવાડીને દૂધ ભરાવે છે, ડેરી બાથે કણે પગાર આવે પંદર પંદર હજાર હોય તો પગાર આવે.
ડેરી છે ને? અચ્છા, ડેરીમાં નોકરી કરો છો તમે?
ના ના સાહેબ, દૂધ ભરાવું.
અચ્છા, દૂધ પોતે ભરો એટલે પંદર હજારની આવક એ થાય. કેટલા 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 ઢોર કેટલા છે?
હા, એ આવે.
ભેંસ ગાય કેટલી છે?
સાહેબ, ચાર ગાયું છે, ચાર ગાયું, ત્રણ ભેંસો ને બે વાછડી.
હા હા. ઠીક, એ તમારો પોતાનો તબેલો છે એમ ને?
હા, બધો મારે
તમે પરિ- પરિવારમાં કોણ કોણ છો તમે?
અત્યારે ભેળા છે બે ભાઈ. કોણ સાહેબ નથી, બે ભાઈ ભેળા છે, નોખા નથી અમે.
અચ્છા, બે ભાઈ ભેગા છે. તો મો- મોટો ભાઈ શું કરે છે?
હા, એ સાહેબ બેંકમાં નોકરી કરતા, સેવા આવે બેંકમાં.
અ, એમ એના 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 હું એના હું
ખીમણા કોઈ ફાઇલ પૈસા મળે ને પાંચસો હજાર રૂપિયા મળે કોમ કરી એટલે એ બધી.
મહિને?
હા
ને એની મહિનાની કેટલી આવક છે એમ?
સાહેબ, કોણ પંદર હજાર છે.
એની પંદર હજાર જેવી એની આવક.
હમ.
અને તમારી પંદર તમારી?
મારે કોઈ ખેતીવાડી કોઈ બધું કામ કરે છે. મને સાહેબ નોકરી નહીં ફાવતી.
ત્રીસ હજાર.
હું સાહેબ નોકરી કરતો પેલો.
હે.
નોકરી મને શું ફાવે? ખુલ્લામાં ફાવે, ખુલ્લામાં ફાવે.
ખુલ્લામાં એમ નોકરી એટલે એમાં નોકરી હતી તમારી?
હું ઓલામાં તો આપણે નથી કોમ્પ્યુટર રાખે છે ને આ તાલુકામાં, એમાં હતો હું.
હમ હમ. એમ એમાં શું પગાર આપતો હતો?
હમ. એ સાહેબ આપણે બધું કોણ લખવાનું હતું બધું મળે કોમ્પ્યુટર ને કાઢતા કાન હાથ બારના કોઈ સોગનામું કરાવી,
અચ્છા, ઠેક ઠેક, હા, હાથ બાર હાથ બાર કમિશન મળે એમાં ટૂંકમાં.
સોગનામું કરાવી.
હા હા હા, પેટિશન રાઈટર.
આ કીધું આર્યું સારું, ત્યાં કીધું ઘર સારું કીધું આપણે ખેતીવાડી થાય તેમ.
હમ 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 હમ. તમારા આમ ગામની વસ્તી કેટલી હશે?
બસ ગામ સાહેબ ખૂબ છે અમારે તો,
હમ. મ- મકાન ઘરના છે તમારા?
અમારું ગામ મોટું છે. બધા બધા ચૌધરી કોણ.
એમ.
હમ.
મકાન ઘરના છે?
મકાન સાહેબ ઘરના હું
શું છે, રૂમ બૂમ કેટલા છે સગવડમાં?
અમારે સાહેબ ઓલું ઓલું બનાવી છે, બે બે આવડા નેવા વાળા બે ટાળું નેવા વાળું ટાઈસ મોટું બનાવી મકાન ટાઈપ કોણ.
બે ઢાળ વાળું, હા. એટલે એટલે સ્લેબ વાળું નથી, નળિયા વાળું છે એમ ને?
હા, નળિયા વાળું મોટા નેવા, ઠંડુ હોય ને ઠંડુ નેવા ઠંડા સાહેબ રે.
હમ હમ.
એટલે
કેટલા આમ આમ પ્લોટ કેટલો છે? વારમાં કેટલા કેટલા વારનો પ્લોટ હશે? જગ્યા જગ્યા
ઓમ પિસ્તાળીસ કોણ પચાસ ઓમ પણ એક રૂમ છે,
હા હા.
ઢાળી છે પિસ્તાળીસ પચાસ દો, તબેલો પચાસ દો
તબેલો ને બધું હારે જ છે એમ ને?
પાકશે બાજુ.
એમને એક રૂમ છે તો પછી ત્યાં તો તમારા ભાઈ ભાભી હોતા હશે ને એ રૂમમાં તો?
હમ. એ રૂમ એટલે સાહેબ બીજો બે બીજો રૂમ છે ને, બે બે રૂમ અલગ કાઢ્યા, એસી વાળો રૂમ તો છે. એક છે રસોડું, ઉભો રસોડું આવે ને આપણે પથ્થર માટે,
એ તો રસોડું બરાબર, બીજો રૂમ તો છે ને એમ?
એને પાછી રૂમ કાઢ્યો બીજો,
બીજો રૂમ કાઢ્યો એમ?
બીજો રૂમ કાઢ્યો અલગ અહીંયા માટે.
છે, એટલે રહેવાની સગવડ છે. મા બાપ મા બાપ મા બાપ છે સાથે તમારી?
હા સાહેબ રહેવાનું. હા હા સાહેબ, હોય મા બાપથી બી કોમ કરવા.
હા, તો એને નો નો જોઈ રૂમ કે ઓસરી ભૂઈ રહી?
અમારે મોટો મોટું ઢાળી મોટું સાહેબ છે મકાન, બધા સુઈ અમે.
ઢાળિયા ઢાળિયા ભૂઈ રહી એમ ને?
હા, ખુલે આમ એમ પવન ઠંડો અડ્યો આવે બે બાજુ,
હા, ખુલ્લા. હા.
હા, એ તો ઠંડો પવન આવે એમ જ મજા આવે ને, એ તો બરાબર છે.
અને પછી પછી નેટ આવે રહી.
નેટ આવે?
હમ મને તો સાહેબ ખુલ્લું ફાવે સારું.
ખુલ્લું ફાવે પણ ઘરવાળી આવે પછી ખુલ્લું ન હાલે ને.
આવે તો પાછો રૂમ છે ને, આમ તો બીજો રૂમ કરાવતો હતો.
તોય તોય ખુલ્લું તોય ખુલ્લું રહેવું છે.
ના સાહેબ, બીજો બીજો સાહેબ રૂમ છે ને મારે ઢાળિયાનો છે ને.
હા, તો પછી તમે કહો મને ખુલ્લું ફાવે પણ આવનાર બાઈને ખુલ્લું ન ફાવે એનું શું કરવું એમ?
એ ના ફાવે આપણને તો ફાવે, એ ના ફાવે.
તમે કહો ઠંડી આવે તો આપણે ખુલ્લા ભૂઈ રહી તો બિચારી બાઈ તો ઠરી જાય બિચારી તો.
હું સાહેબ તો
હે, હા, તો પછી
હા સાહેબ, હું સાહેબ તમે તો તો ચેક બધું હો.
એમ નહીં તો બરાબર.
હા
ચાલો, તમારો વોટ્સએપ વાપરો છો તમે? વોટ્સએપ?
સાહેબ, આ વાત કર્યું આપી
હા, આમાં વોટ્સએપ છે ને તમારે?
મેં બધું તમને મોકલી દઉં ભાઈ. હું
એમાં ફોટો છે? ફોટો મોકલો અત્યારે મને પાછો.
સાહેબ ફોટો મોકલી સાહેબ હું
ક્યારે મોકલો છો?
અત્યારે.
અત્યારે મોકલી દો, આપણે યુટ્યુબમાં મેલશું હો.
સાહેબ ઉજંગુ ભાષા ને
હા, ભાડે ભાડે તો જ ખબર પડે, નહીં તો ભાડા વિના કોને ખબર પડે?
સમાજમાં સાહેબ બધા પાળીમાં આપણે
તમારે આ ચાલીસ લાખ દેવા એના કરતા ભાડે સારું કે નહીં?
સાહેબ ફોટો મારો
કે ચાલી કે ચાલીસ લાખ દેવા છે? હે, અગાઉ નથી ફોટો મોકલ્યો તમે?
હમ
તો એ હેના માટે મોકલ્યો હતો? મને મને જોવા માટે?
સાહેબ તો હોય તમારે કે સાહેબ છે ટેકો કીધા આટલો હાલે એમ
ના, એમ ન હોય. ફોટો તો આપણે યુટ્યુબમાં મેળવો પડે. તમે જેવી રીતે જોયું ને બીજા જોઈ તો જ તમને કોઈક ગોતીને આપશે, નહીં કોઈ નહીં આપે. બરાબર?
એમ સાહેબ એવું છે.
હા, તો એમ જ હોય ને. એમ તમે કેમ મને ફોન કર્યો?
હમ
હાલો કયો, હા જોઈને.
મેં કે સાહેબ છે કરાવ તેમાં.
હા, એમ એમ હા, એમ ન કરાવાય. આ આ ફોટો આપણે મેળવો પડે. મારી કઈ કઈ સ્ટોક નથી, ગોડાઉન નથી. કાલો તમે મને ફોન કર્યો ને એક છોકરી તમને આપી દઉં. ખ્યાલ આવ્યો?
ના સાહેબ, અમને કીધા હતા આ સાહેબ
આ તો કોક આ આ તો કોક લોકો જોઈ ને તો તમારી આ વિગત વિગત મેં એટલા માટે પૂછી કે બીજા સાંભળે એટલે એમ થાય કે આ આ ભાઈ મારે કામ કરવું છે, તો તમને સીધો સીધો ફોન કરે.
એટલા માટે હોય. એ સારું સાહેબ હો,
હા, તો પછી હા, તો મોકલો ફોટો મોકલો છો ને?
એ સારું સારું. હા.
હા, મોકલો. હાલો. હા, વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.